हेलो, तुम तुम मुझको चाहती જ नहीं, तुम अभी निकल जाती।
શું થયું છે આ તું નિકલ જાતી ને ઉકલ જાતી?
અરે જીજાજી, તમે બે મિનિટ શાંતિ રાખો ને પ્લીઝ. मैं अभी जाती, मैं मैं अभी अभी જ निकल जाती, मैं चाहती જ नहीं तुमको, मैं फोन करती तुमको बाद में।
પણ આ કોની સાથે વાત?
અરે ક્યાં તું હું આ હિન્દી ને જાતી નહીં ને હોતી નહીં ને ક્યાં કરતી તું?
શું થયું શું પણ ઈ તો કે પિંકી.
અરે પ્રાચી, આ જો ને જીજાજી, આપણે દુબઈમાં જે આપણે મકાન જે કોકને રેન્ટ ઉપર આપ્યું છે ને શેખને, હવે એને આ બાજુવાળા કોકારે માથાકૂટ કરી, બોલો અત્યારે અત્યારમાં હવે આ શું કરવાનું?
અરે પણ તો માથાકૂટ એટલે કઈ એમાં ગરમ ન થવાનું હોય, બેહીને થઈ જાય ભાઈ હવે.
હા, એમાં કઈ બાંધવા ન માંડવાનું હોય કોક હારે. આપણે શાંતિથી તો વાત કરે ને, તું તો સીધી ઉકળાટ કરવા માંડી.
અરે અરે પણ પ્રાચી, તને કેવું ખરાબ લાગે હવે અહીંયા બાજુવાળા આરે માથાકૂટ કરવાની હોય અત્યારે અત્યારમાં? આ છે આને રાખવા જ નથી, ખાલી જ કરાવી નાખવું છે આને માથાકૂટ. અત્યારે અત્યારે મને એમ થયું હું અત્યારે અત્યારે અર્જન્ટમાં ફ્લાઇટ કરાવીને નીકળી જાઉં દુબઈ જીજાજી.
અરે પણ એમ ન હોય, એમ ન હોય, શાંતિથી તું બેસ, આમ ગરમ થામા તમ તારે ઉતાવળ કોઈ કરવાની જરૂર નથી.
એમ ન હોય હવે, એમ થોડીક હોય કાંઈ તો એમ. હા
એટલે તે દુબઈમાં તારું ઘર ભાડે આપ્યું છે, હા તો પછી એમાં ઈ કાંઈ ન હોય, આ મહિનો પૂરો થાય તેને કેજે નીકળી જાય.
હા.
હા, પણ એમાં એવું થાય, બધાના ઘરે થતું હોય, લપ તો બધાય થતી હોય.
અરે ભાઈ, તમને ખબર નથી જીજાજી, દુબઈના અલગ અલગ રૂલ્સ હોય, અહીંયા આપણી જેવું ન હોય. હવે અત્યારે એને અહીંયા માથાકૂટ કરી છે, હવે પોલીસ કમ્પ્લેન ને બધું થાય, હવે મારે કેમ કરવું? એટલે મારે હવે અત્યારે અર્જન્ટમાં જવું જ પડશે, મને એવું લાગે છે.
અરે ઈ રેવા દે ને હવે તું પિંકી હવે.
એમ નથી કરવું ભાઈ, હવે આપણે તો શું કાંઈ અર્જન્સીમાં થોડીક કરવાનું હોય બધું.
તો પછી તો શું કરવું મારે આમાં? હવે ઈ માથાકૂટ મારે ને ખાલી જ કરાવી નાખવું છે ને દેવું જ નહોતી જરૂર. પણ હવે
પણ તો તારે તારે ભાડે દે ને એની પેલા જોઈ લેવાય, માણા હારો હોય ને એને લોકોને જ ભાડે દેવાનું હોય.
હવે આપણને તો એવું હોય ને જીજાજી કે ભાઈ હવે અહીંયાના છે, હબીબી છે, અહીંયાના શેખ રહે છે, તો હવે આપણને એમ થાય કે એને આપીએ રેન્ટ ઉપર એમ.
પણ એમ ન હોય, તું એકવાર આપણે ભલે ને તું ગમે એને રહેવા આપે, પણ થોડોક માણસાય માણસ જોઈને પછી આપણે કરવાનું હોય કામ.
હા ઈ વાત તારી બરોબર છે, એટલે ભાડામાં ગમે ત્યાં એમ જ હોય. તું કહેતી હોય તો લાય તારા હબીબીને ઘચકાવું હું.
હવે હું જીજાજી હવે ભાઈ ગચકાવું, તમે હવે અત્યારે એ બધી માથાકૂટ મૂકો, હું હવે અત્યારે છે ને ફટાફટ ઠેલા બેલા પેક કરી અર્જન્ટ ફ્લાઇટ તમે મારી બુક કરાવો, હું વહી જાઉં.
અરે રેવા દે ને ભાઈ, તું અર્જન્ટમાં હું શું કામ બુક કરાવું ભાઈ? આપણી ખોટી હું કામ માથાકૂટ કરવી જોઈએ? તું બેસ શાંતિથી, તું તંતર ઠંડુ પાણી પી એટલે થઈ જાય બધું.
કોઈ સાથે ન કરાય માથાકૂટ.
હું ઠંડુ પાણી પીવું હવે જીજાજી, તમને લાગે હવે બધું આ મકાન ભાડે દેવું કઈ હેલી વાત છે આ બધાય?
હા પણ ઈ તમે બધું,
પણ હવે બીજી વાર ધ્યાન રાખજે તું, એમ અમારું કેવું છે. બહુ આમ મગજ ઉકળાટ નહીં કરવાનો, શાંત રાખવાનો હોય મગજ જીવનમાં.
હવે આ હબીબીએ તો પથ્થર ખાંડી નાખી.
અરે પણ તું ખમ ને ભાઈ, થઈ જાય. લા હું એની યાર વાત કરું.
તમે હું વાત કરો જીજાજી હવે ભાઈ, અમે રેવા દો ને, ભેજામારી કરો મને, એક તો મગજ ઠેકાણે ન હોય ને ઉપરથી તમે યાર હવે
અરે પણ તું એમાં મારી ઉપર હું ગરમ થાશો?
તમે મારી યાર અત્યારે માથાકૂટ રહેવા દો જીજાજી.
પણ તું આને કેને પ્રાચ્યા, મારી યારે કાં ગરમ થાય?
પણ એ તમે એને ઉકળાટ નહીં કરાવો, એને શાંતિથી એની રીત નહીં વાત કરતી હોય, એમ આપણે ક્યાં એને કહેવાનું આવે? આપણે ખાલી એટલું કહી શકીએ કે તું ધ્યાન રાખીને બીજી જગ્યાએ આપજે ઘર હવે રહેવા.
હા તો કાંઈ નહીં, બેહો તમે બે, બેહો તમે બે તો મારી માથે ચડી ગયા છો તો.
પણ ચડી જ જઈએ ને, તમારી વાતો જ એવી હોય, કોકને વધારે ઉકળાટ કરાવી દો તમે.
હા કાંઈ નહીં, થઈ જાય. તારે કેવું હોય તો હું વાત કરી દઉં.
કરો હાલો, તમે શું વાત કરશો?
અરે પણ એને કહેવાનું હોય કે ભાઈ એ શું માથાકૂટ કરે છે.
પણ એક કામ કરો, એના કરતા હાલો ને આપણે ભાઈ અહીંયા જ જાય. હવે આપણે એની યારે અહીંયા રૂબરૂ જ જઈને, હું તો કહું છું હું અત્યારે નીકળી જાઉં છું જીજાજી, મારે કોઈ બીજી વાત નથી કરવી.
તું તે તો બહુ કરી હવે અત્યારે ને અત્યારે કાંઈ દુબઈ એમ થોડીક જવાય છે. હવે દુબઈના ઘર ભાડે આપ્યા હોય, ત્યાં માથાકૂટ થતી હોય તો અહીંથી કાંઈ ત્યાં ફ્લાઇટ કરીને જાય તો તો આમાં મીંદડીયું વિહાઈ જાય. મિત્રો, આ બાબતે તમારું શું કહેવું છે?
હવે તમે જીજાજી યાર, તમે ઘરમાં બે શબ્દ બોલી નથી શકતા, એમાં અહીંયા દુબઈ શેખ હારે હું તમે વાત કરવાના?
ઈ એની એમ નહીં, એની વાતો જ એવી હોય પિંકી. એ ખાલી ઘરમાં છે ને એ એ એ કરે ને ત્યાં પૂરું થઈ જાય ને. એ હવે એમ કે હું હાલો દુબઈ જઈને આપણે બાધી આવીએ, એની વાતો.
અરે પણ તો તને એવું હોય તો હાલ આપણે હું તારી ભેગો આવું દુબઈ, બોલ.
હવે જીજાજી અહીંયા બેઠા બેઠા બોલવું હેલું છે, દુબઈ જાઓ ને તો પછી હવે મારે હું તમને કેવું, રેવા દ્યો ને હવે.
ના ના, પણ તું કામ કર ને, પણ તો હું તારી ભેગો આવું. આવી શું વાત કરો છો? મિત્રો, મારી સાડી પિંકીને છે ને દુબઈ એક શેખ હારે માથાકૂટ થઈ ગઈ છે, એટલે હું અને મારી સાડી હવે દુબઈ જઈએ છીએ ને ઓલા શેખને હે ને ધોલારીને આવવાનો થાય છે, બોલ.
હવે હું ધોલાઈને હવે તમારા અઢી હાડકા ભાંગી નાખશે. હવે અહીંયા દુબઈ પહોંચશો ને ત્યાં એરપોર્ટ ઉપર જ અહીંયા શેખ લોકોનું ચાલે, તમને ખબર પડે જ છે. હવે
અરે પણ એનું હાલતું હોય તો શું છે, પણ મારી હાડીને હેરાન કરે તો એમ હાલે?
હવે પ્રાચી તું સમજાય ને જીજાજીને કંઈક, હવે બહુ થાય છે.
હું એને આ આવા વારે છે ને બહુ આર્ગ્યુમેન્ટ ન કરાય. આ એને ઈ એની વાતો છે ને આની ઈ ટાઈપની જોઈ, એની વાતો તું સમજી ગઈ ને ટાઈપમાં.
અરે પણ ઈ ટાઈપની એટલે હું પણ એમ નહીં પ્રાચી, મારી હાડીને હેરાન કરે હું જોઈ શકું?
કોઈને હું નથી જોઈ શકતી, પણ આપણે કઈને બાંધવા નથી જવાતું ને બાંધવાનું અહીંયા નથી બાંધી શકતા, તો ત્યાં તો ક્યાં વાત કરો
તો
અરે પણ એમ નહીં, તું અવાજ કર, બોલ, આવી જાવ દુબઈ.
તમે?
હવે હું અવાજ કર જીજાજી, રેવા દ્યો ને ભાઈ. હવે હું કંઈક બોલીશ ને તો વળી પછી હવે મારે હું કેવું?
વળી પછી ને તું હમણાં ખાલી ટિકિટ બુક કર ને એટલી જ વાર હો, અહીંયા મીંદડીયું મી.
હા પણ તો હું તને શું કહું છું, મારી ટિકિટ બુક કરી નાખ. હાલો મિત્રો, અમે હું ને પિંકી અમે છે ને દુબઈ જઈએ છીએ અને લાઈવ છે ને તમને બતાવી શેખને હે ને ધોલારું ને ઈ, બોલ હાલ.
હવે હું ટિકિટ બુક કરાવું? હું ન કરાવું, તમે કરાવો આપણે બેની ટિકિટ બુક. હાલો આજ તો થઈ જ જાય. પ્રાચી હું ને જીજાજી જાય છીએ, આપણે ઊભા રહ્યો.
પણ ના તો એમ ના, હું ને જીજાજી જઈ, તું હું શું કહું છું કે તારે માથાકૂટ થઈ છે તો તારે તો જવું જ પડશે ને, તો પછી મારીને તારી બેયની બુક કરાવી નાખ.
હા પણ હવે હું એકલી ની કરાવું એના કરતા તમે આપણે બેની ભેગી કરાવી નાખો ને ભાઈ.
પણ એમ પણ એમ ન હોય, લપ તારે કરવાની હોય ને એને શું આમ ઉભા રહેશે, અદબ પાડીને જ ઉભા રહેશે, બીજું કઈ નહીં કરી શકે ત્યાં યાર.
હવે પણ અહીંયા તો મોટી મોટી હાકે છે, આમ જોતી નથી તું આમ.
એ અહીંયા તો ઈ એને હાંકવાનું આમાં જ એનું ઈ છે. અહીંયા મને તો નકરા દાંત આવે છે, ઈ આમ કરે છે
એવું નથી, હાંકવાની વાત નથી, પણ તમે બે શું નકરા દાંત કાઢો છો મિત્રો?
તો તો પણ વાતો તમારી એવી છે.
હવે એમ નહીં જીજાજી, તમારું અહીંયા મારી બેન આગળ એ પાંચિયાનું હાલતું નથી ને તમે અહીંયા શેખ હારે બાંધવાની વાતો કરો છો.
પણ
બસ
એ મારી હારે તો
ઈ
કરો હવે.
કમ્પેર કરતી જ નહીં હો, મારી હારે એટલે એનું અમે નહીં હાલે કોઈ દી.
પણ ઈ તમે ઈ રહેવા દ્યો મિત્રો. આપણું એવું હોય કે ઘરમાં આપણા બૈરાઓ સામે ન હાલતું હોય, ઈ તો આ દુનિયાનો નિયમ છે કે કોઈના બૈરા સામે કોઈનું ન હાલતું હોય, પણ બહાર તો બધે હાલતું હોય ને. ઈ વાત તમે ખોટી રે.
હા, બહાર કોઈનું ન હાલે, તમારું ન હાલે ને કોઈનું. બીજા કન્ટ્રીમાં તમે જાઓ ને ત્યાં કોઈનું ન ચાલે. એ લોકોનું જે રૂલ્સ અને રેગ્યુલેશન્સ હોય ને એ જ આપણે ફોલો
હા પણ
હા
કરવા.
એમ નહીં, મારી સાડીને કોઈ હેરાન કરે તો હું તો ફાડી નાખું.
તો પછી હાલો ભરો બીજું શું કપડા આપણે જઈ આવી.
હા તે કપડાં ભર, અને હું તો તને પેલા ઈ કહું છું કે તું મારી ટિકિટ કર.
હાલો. હા ભાઈ હું ટિકિટ પણ હું તો તમને હજી કહું છું ભાઈ જીજાજી રેવા દો, તમારું કામ નહીં ભાઈ. હવે તમને અહીંયા પ્લેનમાં ઝાડા થઈ જાય, રેવા દો.
તું રેવા દે ને આ હવે.
હું તો તમને શું કહું છું, તમે બે નહીં અહીંયા મારી એ ટિકિટ કરજો એટલે અમે બે તો ફરશું, એ બાધી તો નહીં શકે, ફરી તો લઈએ અમે બે.
આ લ્યો, પ્રાચીએ તો નવું કર્યું, બોલો. અહીંયા મારે માથાકૂટ થઈ છે અને એની નથી પડી, બસ અમારે બે માણસને ફરી લેવું છે.
હા
હા તો
હા, તો એ
વાહ પ્રાચી.
ફરવાનું આમ જ હોય ને.
ફરવા જોઈને પછી
એટલે મિત્રો આવું બધું હાલે છે. હવે આમાં શું કરશું ખબર નથી. મારી સાડી પિંકીએ તો થેલો કાઢી નહીં કે મારે દુબઈ જવું પડશે, હું કરશું કેમ નથી ખબર નહીં. તો મેં કીધું હું આવું દુબઈ. હવે આમાં દુબઈ જઈ આવીએ ને શેખને ખખેરી આવીએ. એના જ ફાકાની વાત નથી ચોવીસ કલાકની.
ફાંકા જ મૂકતા હોય ચોવીસ કલાક.
તમે બે તમે કામ કરો, જાઓ ઠંડા શરબત પી લ્યો. એટલે તમે
ઠંડા તમારે પીવાની જરૂર છે.
હા,
અટાણે તમારી માટે ઓલો ઓલા વાટકામાં બરફ જમાવેલો ને આખો આમ ગોળો મૂકી દઉં ને તોય તમારું મગજ છે ને જ્યાં છે ને ત્યાં જ રહેશે, હલશે નહીં જરાય.
સાચી વાત છે, મગજ જ નથી મને તો એવું લાગે છે.
ઓહો હો હો ગોરી, પણ તમે ઊભા રહી જો, મોઢા મોટા કરી કરીને ખાવા માંડતા નહીં. આજે જો મિત્રો જમ્બો સેન્ડવિચની ઝપટ બોલાવે છે બે જણીયું, બે બહેનોની, પણ આ મોત તો જો આવે. આ હા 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 હા.
એમાં ચીઝ મળી જાય એટલે સોને પે સુહાગા,
મને તો એમ થશે કે બોલવું જ નથી, બસ આમ મજા જ લેવાનો, લુપ્ત આનંદ લુપ્ત કરવાનો,
પણ એમ નહીં, વાતાવરણ પાછું આજે કેવું છે મિત્રો ખબર છે? આમ વરસાદ આવે ને એવું માઇલ્ડ માઇલ્ડ વાતાવરણ છે અને મસ્ત ઠંડા વાતાવરણની અંદર જમ્બો સેન્ડવિચ મગાવી છે. જમ્બો સેન્ડવિચને અમારે એન્જોય કરવાની છે એટલે મોજથી ખાઈએ છીએ. પણ આ વાતાવરણ આવું થઈ જાય ને એમાં તમે સેન્ડવિચ ખાઓ ને એમાં મોજ મોજ આવી જાય.
મજા જ અલગ આવે.
મોજ જ આવે. પણ હું તમને શું કહું છું ખબર છે કે આ સેન્ડવિચ આમ ગયડી કેમ લાગે?
હા
કે ગુજરાતમાં સિસ્ટમ છે ગયડા વસ્તુની.
ગઈડી નહીં, એવું નથી આને
ગઈ નથી, બટેકા ગળ્યા છે લગભગ.
ભણે તમે
વાત તો જ આવી હો.
એવું નથી. અહીંયા શું હોય ખબર છે, અંદર પ્રાચી જે ગ્રીન ચટણી નાખે ને, ગ્રીન ચટણી એમાં સેજ એવી ગળાશ હોય. પણ મહારાષ્ટ્રમાં કે તમે આઉટ ઓફ ગુજરાતમાં ગમે ત્યાં ખાવ ને તો ગ્રીન ચટણીની અંદર ગળાશ ન હોય, ફૂલ તીખે તીખી ચટણી હોય. એટલે આપણને તું મહારાષ્ટ્રની ગ્રીન ચટણી, તું હું લીલી ચટણી કે શું છે? અરે આ મરચા મોડા લાગે પ્રાચી, તું શું આ મિત્રો આ કંઈક નવું કરે છે કે હું આ સેન્ડવિચ આરે મરચા ખાય છે?
અરે ફૂલ તીખા છે. શું આ મરચા મેં ખાધા હતા?
તો આ તારી બેનને દે.
ના, મારે મરચા નથી લેવા, પ્રાચી ભલે લેતી હોય મરચા.
કેમ મરચાથી ભડાકા થાય?
ના બાપા, ભડા
મિત્રો એટલે અમારે જમ્બો સેન્ડવિચમાં ભડાકા નીકળે છે અત્યારે, ધબ ધબાટી જ બોલાવે છે બે બહેનોની ઝપટ. તો
તમારે ભડાકા કરવા હોય તો તમને ખવડાવું.
મેં એમ નહીં પ્રાચી, તારે એમ નહીં મરચું તું પ્રાચી કઈ સેન્ડવિચ અરે મરચું તું મારા હિસાબે તો કોઈ આખું જિંદગીમાં નહીં ખાતું હોય.
એક તો ચટણી ગળી અને એમાં પાછો સોસ આપ્યો ગળ્યો ચુંબો.
પણ તને તીખું ભાવે એટલે એવું ન કે આખા ગામ તીખું ને
સેન્ડવિચની ચટણી તીખી જોઈ, એ સો વાતની એક વાત.
ના, હવે કેચઅપ સાથે જ હોય સેન્ડવિચ.
ભલે ગમે
હવે પ્રાચી હું તું એવા,
તમે બે બેનું એકદમ છે ને એકદમ વિચિત્ર છો મિત્રો. પણ આ સેન્ડવિચ અરે મરચું ખાય છે, આવું કોઈ કરતું હોય તો તમે કોમેન્ટ કરજો, કારણ કે મેં તો આવું પહેલી વાર જોયું છે કે સેન્ડવિચ અરે મરચું ખાય.
પણ તીખું નથી એટલે તીખું મરચું ખાવું પડે છે મારે, થોડીક તો તીખાશ જોઈએ ને.
પણ તો એમ એમ તો એમ તીખું ન હોય એટલે મિત્રો જોઈ લ્યો, આ ધબધબાટી જ બોલાવે છો.
મને તો આજ મજા આવે, કેચઅપ આવે છે.
હા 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 એમ થાય એમ થાય, ધબધબાટી જ બોલાવે.
તું આ ખા તો તને વધારે મજા આવશે.
હવે જીજુ એમ કે છે કે હવે તમે બે ખાડા ખાટ કરો છો, મને તો ખવડાવો.
હા તે પણ કોઈ ખવડાવે તો થાય આમ એકાદી બાઈટ કોક આમ સેન્ડવિચની મજા કરાવે ને મિત્રો, કારણ કે વાતાવરણ એવું છે ને આવા વાતાવરણમાં
દે દે પ્રાચી દે.
હમ હમ મરચું નહીં, મરચું નહીં, સેન્ડવિચ સુપર છે મિત્રો. હમ હમ
છે ને, અને આમ આનંદ જ કંઈક અલગ છે, આમ મસ્ત ટેસ્ટ છે. ઓ my God.
વાતાવરણમાં આવું મળી જાય ને તમને ખાવાનું આમ ચટાકેદાર, એટલે બહુ મજા આવે. વરસાદી વાતાવરણમાં આવું જ ભાવે તમને, આમ ચટાકા પટાકા.
હમ
એમ નહીં, આ વરસાદી વાતાવરણની અંદર તમારા પેટ બગડતા નથી ઈ ઈ નવીનની વાત છે. તમે
એ તો વાત છે ને, અમારા પેટ જ કંઈક અલગ જ પ્રકારના છે. તમારે
તમે તમે ઘરનું ખાતા નથી, નકરું બહારનું ખાઓ, મેંદો ખાવ, ચીઝ ખાવ, છતાંય તમારા પેટને કાંઈ થતું નથી, જોવાની ઈ વાત છે.
અમારું પેટ ટેવાઈ ગયું છે એમાં, તમારા પેટમાં શું હજી તમે એવો એવો આહાર નાખ્યો નથી એટલે તમારા પેટ ટેવાયેલું નથી. અમારું પેટ ટેવાયેલું છે, અમને ખાવા દ્યો તમે અટાણે.
હા તે કાંઈ વાંધો નહીં, તમ તારે સેન્ડવિચ સેન્ડવિચ એન્જોય કરો, ધબધબાટી બોલાવો, મોજ કરો તમ તારે.
તો શું હવે ડિસ્ટર્બ કરો માને.
અને તમારે મિત્રો જો જમ્બો સેન્ડવિચ ખાવી હોય તો આવો, ધબધબાટી બોલાવીએ.